વરસાદ બાદ અનેક વિસ્તારોની અંદર સોસાયટીઓમાં પાણી ભરાઈ ગયા છે જે રીતે વરસાદ વરસ્યો અનેક નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ફરી વળ્યા છે

મારા છોકરાનું અઠવાડિયાથી વેકેશન પડ્યું છે સ્કૂલમાં અને પાણી અમે અને ટોયલેટ પણ નહીં જઈ શકતા એટલું પાણી છે કોઈ શાક નહીં દૂધવાળા નહીં કોઈ અંદર આવી નહીં શકતા અને અમારા ઘરે કાલે રાતે એટલો વરસાદ પડ્યો ને તે અમારે અહીંયા ભૂવો પડી ગયો છે એમાં ને મારે દેરાણી છે અંદર આખી જતી રહેતી ખાલી એનું મોથું જ દેખાતું હતું આ તો અમે બધા ઘરે હતા તો એને ખેંચીને ગાડી ત્રણ ચાર જણા પુરુષો થઈને એને ગાડી ખેંચીને સાત આઠ વર્ષમાં અમે જિલ્લા સ્વાગતમાં તાલુકામાં નગરપાલિકામાં વારંવાર રજૂઆતો કરીએ છીએ પણ સરકારી અર્થતંત્રનો કોઈ રિસ્પોન્સ મળતો નથી અને કોઈ કશું કામ કરવા તૈયાર જ નથી અમે પાણીમાં છેલ્લા સાત આઠ વર્ષથી તકલીફ ભોગવીએ છીએ એમાં નાના બાળકો સ્કૂલે જવા કોઈના પડવા વાગવું કેળ સુધી પાણી ભરાઈ જવું આવી સમસ્યા અમે દર સાલ ચોમાસામાં ઋતુમાં ભોગવીએ છીએ અને કોઈ તંત્ર કામે લાગતું નથી તંત્ર આ બાબતમાં બિલકુલ રજૂઆતો કરવા છતાં એમના જવાબો પણ અમને નિષ્ક્રિય મળે